કે ભાઈ આપણે જે પશુપાલન કરીએ છીએ, હવે જનરલી અત્યારે ટ્રેન્ડ આવેલો છે ભાઈ આપણે ગીર ગીર ગીર. તો આપણે જે ક્રોસ બ્રીડ હતી એચએફ જર્સી આપણે છોડી દીધી. શું કામ? એને દૂધની ક્વોલિટી માંડી ઘણું બધું ઘણા બધા ફેક્ટરો ધ્યાનમાં રાખીને આપણે એને ત્યાં દૂર ભાગતા રહીએ છીએ. હવે જનરલી આપણે કોઈ પણ વસ્તુ પસંદ કરવા જઈએ ને કે ભાઈ જાય કે ભાઈ આપણે એને તમે હોય કે હું હોય કોઈ પણ, તો ભાઈ કોઈ સારી વસ્તુ પસંદ કરીએ, શુદ્ધ પસંદ કરીએ કે જેના આપણે આપણા એક ઉદાહરણ તરીકે તમે કહો, તમે તમારા છોકરા માટે કે તમે તમારા માટે દાંત ગોતવા જાઓ ને કોઈ તમે એના ત્રણ પાંચ પેઢી જોવો છો કે ભાઈ એના મા બાપ કોણ છે, એના મામા કોણ છે, એનું આ કોણ છે, એના ગોત્ર તમે કોણ છો, બધું તમે જોવો છો. એ જ રીતે જે કૃષિ જુનાગઢ જે અત્યારે દૂધ સપ્લાય કરે છે, જે ગ્રો બનાવે છે, એ એની પાસે ઓછા, સાહેબે કીધું એમ, ગુરુએ કીધું કે ભાઈ નવા બી કાઢ.
ભાવ પણ પાછું દૂધ જો આપણે ઓલા પાવડર નાખે ના નાખીને પછી દૂધ જાજુ કરે, પણ એનાથી ઢોર નબળું પડતું જાય. એ અમે અનુભવ કર્યા, પણ એનાથી કોઈ ફાયદો નહીં. તમારે કદાચ એ ધંધો સમજતા, બિઝનેસ કરતા હો, પણ જે કામધેનુ યુનિવર્સિટી દ્વારા જે આ સાહેબનું બધું છે, એમાં ફાયદો શું આપણે લેવાનો છે કે સમયસર આપણે પ્રાકૃતિક વસ્તુ જે છે કે સાત્વિક વસ્તુ છે, ઘણા ખાતર ઓલા નાખે કાંઈ ન કરે. અને આપણી કીટમાં ફાયદો તમારે જાનવરને લાંબી આવક. ગાય જે આપણે માતા કહીએ, ગૌરક્ષાની આપણે વાતો કરીએ, પણ ગાયનું રક્ષણ કેવી રીતે થાય એ આપણે ખાસ જોવાનું.